સ્માર્ટ વીજ મીટર હટાવી જૂના મીટર લગાવવાની માંગ સાથે સુભનપુરા ગામ સ્થિત વીજ કંપની ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું આજ રોજ અલગ અલગ સોસાયટીના રહીશો ભેગા થયા હતા જેમાં જયગણેશ મહાદેવ મંદિર ખાતેથી પ્રસ્થાન કરી અને સુભાનપુરા વીજ ઓફિસ ખાતે બેસણાનો કાર્યક્રમ યોજાયો જેમાં પૂર્વ કાઉન્સિલર વિરેન રામીની આગેવાની હેઠળ કાર્યક્રમ યોજાયો ભારે સૂત્રોચ્ચાર કર્યા અને જૂના મીટર પાછા આપો તેની માંગણી કરી જે અહીંયા સ્માર્ટ મીટર માટે ભેગા ચાલ્યા છે બરાબર સ્માર્ટ મીટર અમને જોતો નથી સર અમને અમારા જૂના મીટરો જોઈએ છે અમે છે મધ્યમ માણસ સર બરાબર મજૂરી કરીને ખાઈએ છે બે મહિનાના ના ચોવીસ હજાર રૂપિયા બિલ આવે છે અને જો નથી પડતા ને તો સાહેબ કાઢી નાખે છે અંધારામાં એકલા છોકરા હોય બી જાય અમે કઈ જઈએ અમે આખો દિવસ ધંધા પર જતા રહીએ સર ઘરે કોઈ હોતું નહીં છોકરા બી જાય છે કઈ જવાનું અમારે કોને કહીએ અમે સ્માર્ટ મીટર

એ લોકોના ઘરે આજે પણ મીટર બહુ ફાસ્ટ ફરે છે બિલ બહુ આવે છે એટલે અમને જૂના મીટરની માંગ સાથે આજે અમે લોકો અહીંયા બેઠા છીએ